નમસ્તે, ut સોશિયલમાં આપનું સ્વાગત છે. સેલવાસમા ઈદે મિલાદ નિમિત્તે જુલુસ કાઢવામા આવ્યુ. સેલવાસના મુસ્લીમ સમાજ દ્વારા ઈદે મિલાદ નિમિત્તે જુલુસ કાઢવામા આવ્યુ હતુ. હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લાહો અલેહ સલ્લમના જન્મદિવસ પર બારા રવિ ઉલ ઓવલ જશને ઈદ મિલાદુલ નબીનું જુલુસ કાઢવામા આવ્યુ હતુ. આ જુલુસ જામા મસ્જિદ અને બાવીસા ફળિયાથી કાઢવામા આવ્યા હતા. આ બંને જુલુસ કિલવણી નાકા પર ભેગી થઈ હતી. ત્યારબાદ કલેકટર કચેરી રોડ, ટોકરખાડા થઈ વિવિધ વિસ્તારમાં ફરી જામા મસ્જિદ પર સંપન્ન કરવામાં આવી હતી.
की आमद मरहबा, हुजूर की आमद मरहबा।
ઓય, જાને કે.